Hallelujah. Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે સવારમાં ફરીને એકવાર આપણા ઈશ્વરે આપણને આજનો આ સુંદર દિવસ દેખાડ્યો છે. નવા માસમાં બીજી સવાર આપણે જોઈ શક્યા છે અને પ્રભુએ આપણા જીવનમાં તેમની કૃપા અને તેમની દયા અને તેમના આશીર્વાદની શરૂઆત જાણે આપણા જીવનોમાં કરી છે. હાલેલુયા. અને હમણાં અત્યારે આ પળે, આ મિનિટે પણ આપણે તેમની દયા, કૃપા, તેમની સંભાળ, તેમની કાળજી થકી તેઓની સમક્ષ આપણે નમી શક્યા છે. હા, તેમનું પવિત્ર રૂડું નામ લેવાને માટે આપણે બધા સાજા, ભલા, તંદુરસ્ત છે. હું જ્યારે આ ઓડિયો રેકોર્ડ કરી રહ્યો છું ત્યારે મારા વિસ્તારમાં પ્રભુમાં એક વડીલ ઊંઘી ગયા છે. ચોક્કસ નવ દિવસ પહેલા આ રેકોર્ડ કરવામાં આવેલો ઓડિયો છે, પણ આપણે બધાની પાસે આજે એક સુંદર તક છે પ્રભુની સાથે ચાલવાની, પાછા ફરવાની, પ્રભુની આગળ નમી જવાની, એક નવી શરૂઆત કરવાની અને જે કંઈ આપણે પ્રભુમાં કરવા ચાહીએ એના બધા જ જાણે રસ્તાઓ આજે ખુલ્લા છે.
અને માટે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. અને જે જીવન જગતનું સીમિત છે એના પર જ સંપૂર્ણ ધ્યાન ના આપતા, જ્યાં આપણી નાગરિકતા છે, જે આપણે જવાનું છે, તેના માટે પણ આપણી તૈયારીઓ આપણી પૃથ્વી પરની સર્વ જવાબદારીઓ સાથે સાથે આપણે કરીએ. ચોક્કસ આપણે એક પિતા છે, ભાઈ છે, બહેન છે, માતા છે, પતિ છે, પત્ની છે, તો આપણા હકમાં જે કંઈ જવાબદારી છે એ તો આપણે કરવાની છે. જવાબદારી પ્રમાણે આપણે જવાબદારી નિભાવવાની છે. પરંતુ આપણા બધાની પાસે એક બહુ મોટી જવાબદારી છે. આપણે વિશ્વાસીઓ, પ્રભુ ઈસુમાં ભાઈ બહેનો, પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા આપણા બધાને, આપણને બધાને એક આજ્ઞા આપવામાં આવી છે નહીં? માર્કની સુવાર્તામાં પણ વાંચીએ છીએ, જઈને સર્વ દેશનાઓને સુવાર્તા પ્રગટ કરો. અને જાણે આપણી નૈતિક જવાબદારી સમજીને, પ્રભુએ આપેલા જીવનનું મૂલ્ય સમજીને આપણે પ્રભુમાં કાર્ય કરીએ, પ્રભુના કાર્ય કરીએ, પ્રભુની સુવાર્તાના માટે તૈયાર થઈએ, તૈયાર કરીએ. અને જે રીતે આપણે પ્રભુની સુવાર્તા પ્રગટ કરી શકતા હોય તેમની દોરવણી પ્રમાણે આપણે પ્રભુની સુવાર્તા બીજા સુધી પહોંચાડીએ. જીવન સીમિત છે, આપણે જાણીએ છીએ. બળના કરસની એંસી વર્ષ, નેવું વર્ષ થાય એ પ્રમાણે આપણે જાણીએ છીએ, જેમ ગીત શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે એમ. માટે જે સમય આપણને મળ્યો છે પૃથ્વી પર, જે દિવસો મળ્યા છે, એને માટે પણ કાળજી રાખીએ. એક એક દિવસને આપણે પ્રભુમાં શુદ્ધ અને પવિત્ર રીતે અને ઈશ્વરની ઈચ્છા પ્રમાણે પસાર કરીએ. કેમ કે સર્વ દિવસોની, એક એક દિવસોની આપણે એક એક દિવસોની જે બધી બાબતો બનેલી છે અથવા આપણાથી થયેલી છે, જે બોલ્યા છે અથવા જે કામો થયેલા છે, એના માટે આપણે બધા આન્સરેબલ છે. ન્યાયના દિવસે એ બધાને માટે આપણે પ્રભુની આગળ ઊભા હોઈશું. સર્વ દેશ જાતિઓનો ન્યાય કરવામાં આવશે નહીં, આપણે એ બાબત જાણીએ છીએ. જીવન ઘણા બધા લોકો ઈચ્છે છે, ઘણા બધા લોકો પથારી વર્ષ હોય ત્યારે આપણે જોઈએ છીએ સંઘર્ષ, એ મુશ્કેલીઓ, એ પીડા, ઇન્જેક્શન અને એ ટ્યુબો, એ ચીરાઓ અને એ ડ્રિલિંગ અને એ નસોમાં સોય ભરેલી રાખવી, બધી બહુ જ પીડાદાયક બાબત હોય છે. અને ત્યાંથી ઘણીવાર જીવન અને મરણ વચ્ચે જ્યારે હોય છે ત્યારે જીવનની ખબર પડે છે કે જીવન પ્રભુએ આપ્યું છે કેટલું અગત્યનું છે. જ્યારે આપણા હાથમાંથી પૂરું થવાનો વારો આવે છે અથવા એવા પ્રસંગો પ્રમાણે પૂરું થઈ જાય છે ત્યારે આપણને જીવનનું મહત્ત્વ ખબર પડે છે. જીવન કેટલું બધું ઇમ્પોર્ટન્ટ, જે પ્રભુએ જે સમય આપ્યો છે એ આપણા બધાને માટે કેટલો ઇમ્પોર્ટન્ટ, આશીર્વાદિત અથવા ઈશ્વરની કૃપા છે કે જે આપણને મળ્યો છે. હું પણ ઘણીવાર હોસ્પિટલમાં ગયો છું અને ઓગણીસો ને નવ્વાણુંની સાલમાં ઓગણત્રીસ નવેમ્બરે મારી હોજરી ફાટી ગઈ હતી. લગભગ છાતી સુધી પોઈઝન થઈ ગયું હતું. મને યાદ છે, મને ઉંચકીને, મને દોડીને ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવ્યો હતો. જેવો એક્સરે આવ્યો, મારા પિતાને કહ્યું હતું બોલાવીને, હવે જોઈ લો, અમે અંદર લઈ જઈએ છીએ ઓપરેશન થિયેટરમાં, જો એ બહાર આવે છે તો ઈશ્વરની કૃપા છે. ઝેર ફેલાવાની શરૂઆત થઈ ગઈ હતી. લગભગ ઘણા બધા દિવસ સુધી હું ફક્ત બોટલ પર રહ્યો હતો, અર્ધ બેહોશ જેવો, અને ચોર્યાસી ટાંકા મારા શરીર પર હતા. હોજરીમાં અંદરના અલગ, બહારના અલગ.
પણ પ્રભુએ જીવન આપ્યું, આંખ ખોલી, બધા સાથે વાત કરી. અને એ સમયે બે હજારની સાલ હતી ત્યારે બધા ડૉક્ટર્સ બધા કહેતા હતા કે તમને મિલેનિયમ ગિફ્ટ મળી, પણ પ્રભુમાં મને નવું જીવન આપ્યું, નવી તક આપી. જીવન અને મરણ વચ્ચે જ્યારે આપણે હોઈએ છીએ ત્યારે જીવનની સી કિંમત છે મેં બહુ નજદીકથી જોઈ છે. અને માટે દરેક દિવસને વિશ્વાસથી પ્રભુને માટે વાપરીએ. આ દિવસ યહોવાએ આપણને આપ્યું છે, અમે આનંદ કરીએ, એવી બાબતોને માટે નહીં કે જેમાં ઈશ્વરને કોઈ મહિમા નથી. હાલેલુયા. થોડીક કડવી વાતો છે પણ આ સત્ય છે. કદાચ હું નહીં તો તમે અથવા બીજા કોઈ પ્રભુની ઈચ્છા પર જરૂરથી કહેશે, કેમ કે જેની જરૂર છે જે બાબતોની એ આપણી પાસે રોજે રોજ પ્રભુના સેવક સેવિકાઓ દ્વારા આવી રહી છે. માટે આજના દિવસને પણ વિશ્વાસથી પ્રભુની પાછળ પૂરો કરવામાં આપણે પ્રભુની દોરવણી માંગીએ. હાલેલુયા. પ્રભુની ઈચ્છા પ્રમાણે આજનો દિવસ પણ સફળતાપૂર્વક આપણે પસાર કરી શકીએ અને તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે પ્રભુ આજનો સુંદર દિવસ તમે અમને બધાને બતાવ્યો છે. પ્રભુ, કદાચ પ્રભુ અમારા બધાની પરિસ્થિતિઓ અલગ અલગ છે. કદાચ અમે દુઃખમાં, મુશ્કેલીઓમાં, ચિંતાઓમાં, તકલીફોમાં કે બીમારીઓમાં પ્રભુ અમારા દિવસની અમે શરૂઆત કરી રહ્યા છે. પણ પ્રભુ અમારી પાસે જીવન છે અને આગળ બધું સારું થઈ શકે એવા તમે એકલા જ ઈશ્વર અમારી સાથે છો. અને માટે અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અમે જીવો પ્રભુ રોજ તમને મળવાને માટે તમને આ નાની સંગતમાં આવીએ છીએ. પ્રભુ, અમે સર્વ તમારા ચરણોમાં નમી જતા પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ વિનંતી કરીએ છીએ કે અમારા બધાનો કબજો તમે લો અને પ્રભુ આજના દિવસમાં તમારી ઈચ્છા પ્રમાણે આગળ વધવાને માટે તમે અમને દોરવણી આપો. પ્રભુ, તમારા બળથી અમને ભરી દો. પ્રભુ, જે બાબતો અમારી જાતે અમારી મેળે અમે કરી શકતા નથી એ બાબતો કરવા માટે અમને મદદ કરો પ્રભુ. અમને તમારા માર્ગમાં ચલાવો પ્રભુ, અને સર્વ માર્ગો અમારાથી દૂર રાખો, એવી બાબતો દૂર રાખો પ્રભુ કે જેના લીધે અમે તમારાથી દૂર થઈ શકીએ છીએ પ્રભુ. પ્રભુ, અત્યારે જ્યારે અમે તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, આ પળ અને આ મિનિટ સુધીમાં જે કંઈ અમારી ભૂલો, અમારા પાપ, અમારા ગુના, અમારો ગુસ્સો, જે કંઈ પણ છે પ્રભુ, બધાના લીધે અમને માફ કરો, અમારામાંથી દૂર કરો. એથી વિશેષ પ્રભુ, આજના દિવસમાં અમારા આશીર્વાદો ન રોકાય એના માટે પ્રભુ અમે એવી પણ તમને અરજ કરીએ છીએ કે જો પ્રભુ હજી અમે કોઈને માફ કરી શક્યા નથી તો તમે અમને માફ કરજો પ્રભુ. જો અમારામાં અભિમાન હોય તો પ્રભુ એ દૂર કરજો પ્રભુ. જો પ્રભુ અમે તમારી સ્તુતિ નથી કરતા પ્રભુ, વચન નથી વાંચતા, વચન નથી સાંભળતા, પ્રાર્થનામાં અમે પ્રભુ ભાગ નથી લેતા, પ્રાર્થના માટે અમે સમય નથી કાઢતા, તો પ્રભુ એ સર્વ બાબતોને માટે પણ અમને માફ કરજો ને પ્રભુ સર્વ ભૂલો, પાપ, ગુનાઓ માફ કરીને પ્રભુ આજના દિવસમાં પ્રભુ તમે અમને આગળ દોરજો, એટલા માટે કે પ્રભુ હવે જે આશીર્વાદો તમે રાખી મૂક્યા છે એ સર્વ આશીર્વાદો પ્રભુ અમે પ્રાપ્ત કરી શકીએ, મેળવી શકીએ અને એના આશીર્વાદ અમારા જીવનમાં જોઈ શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. ઘણા બધા લોકો તમારી સમક્ષ નમ્યા છે, જુદા જુદા પ્રશ્નો છે, દુઃખો છે પ્રભુ. ઘણા બધા એવા પણ છે પ્રભુ કે જેમના બાળકો વિદેશમાં છે, ભારત દેશમાં તેઓ એકલા છે પ્રભુ. બાળકો દુઃખી છે, મા બાપ દુઃખી છે. ઘણી એવી બાબતો છે પ્રભુ જે સહન થઈ શકે તેમ નથી પ્રભુ, પણ પ્રભુ તેઓ કંઈ કરી શકતા નથી. ત્યારે પ્રભુ એવા લોકોને માટે પણ માંગીએ છીએ કે તમે તેમની સહાય કરો, મદદ કરો અને પ્રભુ તમે તેમની સંભાળ અને કાળજી લો. વિદેશોમાં વસતા સર્વ તમારા લોહીમાં ખરીદેલા લોકોની સાથે રહેજો, તેમની ત્યાંની સેવાઓને તમે આશીર્વાદિત કરજો. ભારત દેશમાં પણ પ્રભુ અને પૃથ્વીના દરેક જગ્યા ઉપર જ્યાં કંઈ પ્રભુ તમારા લોકો તમારી સેવા કરે છે, અલગ અલગ ભાષા બોલનારા તમારા નામે સેવા કરે છે પ્રભુ, તેમની સેવાઓને તમે આશીર્વાદિત કરજો. એ સર્વ લોકો જે તમારા લોહીમાં ખરદાયેલા છે સમગ્ર સૃષ્ટિ પર પ્રભુ, દરેકને આજના દિવસનો તમે આશીર્વાદ આપજો. જે આ નાની સંગતમાં છે તમે તેમને આશીર્વાદ આપો. જેમને શૈતાને ગેરમાર્ગે દોર્યા છે, વ્યસનોમાં છે પ્રભુ, વ્યભિચારમાં છે, ખરાબ કામોમાં છે, ત્યાંથી તેમને પાછા લાવજો. તેમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય એવું થવા દે છે પ્રભુ.
પ્રભુ, દરેક બીમારીઓમાંથી તમારા બાળકોને તમે સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ. જીવલેણ રોગમાંથી પણ સાજાપણું આપીને નવું જીવન આપજો પ્રભુ, નવી તક આપજો પ્રભુ પિતા. હા પ્રભુ, તૂટેલા ઘરને જોડો, ડિવોર્સને ખાલી કરજો પ્રભુ. બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ. તેમના પર મૂકવામાં આવેલા ખોટા કોર્ટ કેસને, તોહમતો અને એફઆઈઆરને ખાલી જ કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, તેમની વિરુદ્ધની બાબતોને તમે દૂર કરજો અને વિશેષ કરીને પ્રભુ પિતા, તમારા બાળકોના રોજગાર, નોકરી, ધંધાને આવકના સાધનોને પણ તમે આશીર્વાદિત કરજો. જેમની પાસે કોઈ જોબ નથી તમે તેમને જોબ આપજો, દિવસનો ખોરાક આપજો પ્રભુ, વસ્ત્રો આપજો, અન્ન આપજો પ્રભુ પિતા. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો. મનોબુદ્ધિના લોકો, માનસિક રોગી, વિકલાંગોની પણ તમે સાથે રહેજો અને તેમને પણ સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ. દિવસના અંતે પ્રભુ, તમે ફરીવાર અમને તમારું ભજન કરવા માટે આવી રીતના તક આપજો અને હવે આખા દિવસ માટે તમારા હાથમાં સોંપે છે, સપોર્ટ કરો અને મારા હાથના કામને સ્થાપન કરો એવું માંગતા મારા એવું માગતા બાબા, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.